ભાવનગર ટ્રાફિક શાખા અને આરટીઓ દ્વારા ટુ વ્હીલરમાં સેફ્ટી ગાર્ડ લગાવવામાં આવ્યા હતા. ઉત્તરાયણના પર્વને અનુલક્ષી ભાવનગર ટ્રાફિક શાખા અને આરટીઓના સંયુક્ત ઉપક્રમે ટુ વ્હીલર ગાડીઓમાં સેફ્ટી ગાર્ડ લગાવવામાં આવ્યા હતા. વાહન ચલાવતી વખતે પતંગની દોરીથી ગળા પર ઈજા ન પહોંચે તે હેતુથી સેફ્ટી ગાર્ડ લગાવવામાં આવ્યા હતા. આ તકે આરટીઓ અધિકારી તેમજ ટ્રાફિક શાખાના પીઆઈ દ્વારા લોકોને ગુલાબનું ફૂલ આપી હેલ્મેટ પહેરો અને સુરક્ષિત રહો તેમ જણાવી ટ્રાફિક નિયમ અંગેની સમજણ આપી હતી.
મારું નામ એન એસ કડિયા, હું આરટીઓ ભાવનગરમાં મોટા વાહન નિરીક્ષક તરીકે મારી ફરજ બજાવું છું. આજ રોજ રોડ સેફ્ટી મંથ અંતર્ગત આ ભાવનગર કલેક્ટર કચેરી સામે જે લોકો હેલ્મેટ વગર વાહન ચલાવી રહ્યા છે, એ મંત્રીશ્રી દ્વારા કહેવા મુજબ કે સોફ્ટ એન્ફોર્સમેન્ટ કરવામાં આવે, જેથી આજ રોજ એમને વાહનોમાં ઉત્તરાયણ નિમિત્તે આપણે સેફ્ટી ગીર લગાવીએ છીએ. સાથે સાથ ફૂલ દ્વારા એમને આજે સમજણ સમજણ આપીએ છીએ કે ભાઈ, રોડ સેફ્ટી અંતર્ગત તમારે, રોડ સેફ્ટી અંતર્ગત નહીં પણ નિયમિત રૂપે તમારે હેલ્મેટ અને ગાડીમાં સીટ બેલ્ટ તમારે પહેરવાનું રહેશે.